N H forty four, N H twenty seven, N H forty eight, N H fifty two. મિત્રો, આ છે ભારતના કેટલાક અગત્યના નેશનલ હાઈવે. પણ શું તમને ખબર છે કે આ હાઈવેના નંબર કેવી રીતે આપવામાં આવે છે? દરેક નંબર પાછળ છુપાયેલું છે એક રહસ્ય, તો ચાલો જાણીએ. હવે જે હાઈવે પૂર્વથી પશ્ચિમ દિશા તરફ એટલે કે હોરિઝોન્ટલી આગળ વધે છે તેને આપવામાં આવ્યો છે ઓડ નંબર એટલે કે એકી સંખ્યા, અને જે હાઈવે ઉત્તરથી દક્ષિણ એટલે કે વર્ટિકલ દિશામાં આગળ વધે છે તેને આપવામાં આવે છે ઇવન નંબર એટલે કે બેકી સંખ્યા. ભારતમાં સૌથી ઉત્તર તરફના લોકેશન એટલે કે ઉરીથી લેહને જોડતો highway national highway number one આપવામાં આવ્યો છે, જ્યારે સૌથી દક્ષિણમાં કોચીથી થોંડીને જોડતો highway national highway eighty five તરીકે ઓળખવામાં આવે છે. તે જ રીતે વર્ટિકલ હાઈવે એટલે કે સૌથી પૂર્વ દિશામાંથી શરૂ કરી મિઝોરમના તુનપાંગથી આસામના દિબ્રુગઢ વચ્ચે જતો હાઈવે નેશનલ હાઈવે નંબર બે અને પંજાબના અબોહરથી રાજસ્થાનના પિંડારિયા વચ્ચેના હાઈવેને national highway number sixty two આપવામાં આવ્યો છે. અને આ સિવાય હાઈવેમાં ટ્રિપલ ડિજિટ પણ હોય છે કે જે તેના સબસિડરી હાઈવે કહેવાય છે. તો મિત્રો, આ માહિતી કેવી લાગી ખાસ કહેજો. આવી જ માહિતી માટે વીડિયો લાઇક કરી અને ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.